પ્રાગટ્ય દિનની ઉજવણી માટે ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ અને માના સેવકો દ્વારા માનો રથ નગરની પરિક્રમાએ નીકળ્યું. પોષી પૂનમ એટલે કે રાજ રાજેશ્વરી માં અંબિકાનો પ્રાગટ્ય દિન આગામી તેર એક બે હજાર પચીસ સોમવારના દિવસે અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિન હોય તે દિવસ માટે ખેડબ્રહ્મા અંબિકા મંદિર માતાજી ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ છે. માના સેવક ભાઈઓ દ્વારા આજરોજ બાનો રથ નગરની પરિક્રમાએ નીકળ્યો હતો અને લોકોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. ને પૂનમના દિવસે સવારે સાડા છ કલાકે માતાજીની આરતી થશે, સાથે માતાજીને અન્નકૂટનો ભોગ ધરાવાશે. આ અન્નકૂટના દર્શન સવારે સાડા છ વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી થઈ શકશે. એ ઉપરાંત માતાજી મંદિરને લાઇટ અને રંગબેરંગીથી ફૂલોથી શણગારવામાં આવશે. માતાજીના દર્શને આવતા તમામ માઈ ભક્તો માટે ફક્ત વીસ રૂપિયાના ટોકન ચાર્જથી ભોજન વ્યવસ્થા ગોઠવેલ છે. સવારે આરતી પછી મંદિર પરિસરમાં માતાજીનો વરઘોડો નીકળશે. મંદિર પર ધજા ચડાવવામાં આવશે. સાંજે મંદિરને દીવડા પ્રગટાવી મંદિરની શોભા વધારવામાં આવશે. પ્રાગટ્ય દિનને કારણે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવવાના હોવાથી મંદિર પરિસર તથા આસપાસમાં શાંતિ જળવાઈ રહે તે માટે સિક્યુરિટી અને પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરાશે. સાંજની આરતી સાત વાગે થશે તથા દિવસે સમગ્ર ખેડબ્રહ્મા શહેરમાં દરેક ઘરની આગળ એક દીપ પ્રગટાવી આદ્ય શક્તિ રાજરાજેશ્વરી મા અંબિકાના ચરણોમાં અર્પણ કરાય તેવી ગયા વર્ષની જેમ અપીલ કરવામાં આવી છે, તેવું શ્રી અંબિકા માતાજીના મેનેજર દિલીપસિંહે જણાવ્યું હતું. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.